સમાચાર વિગતવાર જોઈએ તો આ વર્ષે તારીખ 30મી એપ્રિલથી ઉત્તરાખંડના ચાર ધામ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા શરૂ થઈ રહી છે, જેની નોંધણી 11 માર્ચથી શરૂ કરવામાં આવી છે.
આ વખતે મુસાફરી નોંધણી પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારીઓ ચાલી રહી છે. માહિતી ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્યરત Unique Identification Authority of India એટલે કે આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પરવાનગી માટે દરખાસ્ત મોકલવામાં આવી છે. આ મંજૂરી મળ્યા પછી નોંધણીને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા શરૂ થશે. જોકે તેમાં ઓછામાં ઓછો એક મહિનો લાગશે. આ પહેલ મુસાફરી દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ સાબિત થશે. ઉત્તરાખંડમાં 30 એપ્રિલથી શરૂ થનારી ચારધામ યાત્રામાં આ વખતે વિડીયો રીલ મેકર્સ અને યુટ્યુબર્સની એન્ટ્રી રોકવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. કેદારનાથ બદ્રીનાથ પાંડા સમુદાયે નિર્ણય લીધો છે કે આ વખતે તેઓ તેમને મંદિર પરિસરમાં પ્રવેશવા દેશે નહીં. જો કોઈ આવું કરતું જોવા મળશે તો તેને દર્શન કર્યા વિના પરત મોકલી દેવામાં આવશે. આ વખતે તેઓ તમને કેમેરા પણ ચાલુ કરવા દેશે નહીં. તેવી જ રીતે મંદિરોમાં પૈસા ચૂકવીને VIP દર્શન કરવાની વ્યવસ્થા પણ બંધ રહેશે. આ વર્ષે ચારધામ યાત્રા 30 એપ્રિલ એટલે કે અક્ષય તૃતીયાથી શરૂ થશે. આ દિવસે માં ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા પહેલા ખોલવામાં આવશે. આ પછી 2જી મેના રોજ કેદારનાથ ધામના દરવાજા ખુલશે અને આખરે 4થી મેના રોજ ભગવાન બદ્રીનાથ ધામના દરવાજા ભક્તો માટે યોગ્ય વિધિઓ સાથે ખોલવામાં આવશે. આ સાથે ચારધામ યાત્રા પૂરજોશમાં શરૂ થશે. મહત્વનું છે કે આ વર્ષે ચારધામ યાત્રા 30 એપ્રિલે ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા ખુલવાની સાથે શરૂ થશે અને યાત્રા માટે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા પણ 11 માર્ચથી શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે કે ગત વર્ષે ચારધામ યાત્રામાં 46 લાખથી વધુ લોકોએ ભાગ લીધો હતો. મુસાફરોને શરૂઆતના તબક્કા દરમિયાન નોંધણીમાં ઘણી સમસ્યાઓ આવી હતી, જેના કારણે મુસાફરોનું સમગ્ર સમયપત્રક ખોરવાઈ ગયું હતું. નોંધણી વગર પહોંચેલા મોટી સંખ્યામાં મુસાફરોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.